ક્યાં ચાર પાંચ છ જણા ના
એ ગોરધનભાઈ, આયા લઈ લ્યો.
કાલ રાતે પણ વરસાદે પથ્થર ફેંકી, મારી આખી વાડી ભરી, જાહેર વાઢેલી પૂળા વાળેલા કમ્પ્લેટ.
તો
કાલ ગોઠણીયા પરથી પૂળા વાળ્યા. અડધી મિનિટે એક પૂળો, અડધી મિનિટે એક પૂળો, છોટા ઉડેડ્યા કરે. મારા ભાઈ એક વાર કાઢી તો હું ત્રણ કરું.
મને બહુ ભાવ
મને ગમે એ કામ, જાહેર વાઢવાની હોય ભાઈ આવો, કોણ માયનો લાલ છે
હું બાજુ વાત તો ગમે વાત તો ખમખમાતું જ જાય.
ભાઈ આવો, એમ જ કહું.
બે હું બધાને મળે.
જો અમે કેટલા પાંચ જણા વાટતા હા, ઓલા બે એક એક દાવડા બે જણા, હું એકલા જ દાવડું.
હું એમાં કહું
કેમ સારા મને બે ગયા.
હું તો મારી ભેગો કોઈ રાખું જ નહીં. ઘઉંમાં એમ
મારા ઘરના નહીં ને કોઈ નહીં, એકલો ખાવ. હું ખબર ખીચડીને કઢી ખાવ, ખીચડીને કઢી કઈ મેં કીધું કાં ખીચડીને કઢી કેમ ગણ કરે? તો ત્રણ ટાઈમ ઘી ખાવાનું, ઘી ખાવાનું,
હું ઘી ખાતો જ નહીં. હું આવડો મત તો મારી જિંદગી કોઈ ઘી નહીં,
ઘી દૂધ, દૂધ બે ટાઈમ ઘી
ઘી નહીં, દૂધ નહીં.
કોઈ દે, દૂધ બે ભેહું જોવા દે, ડેરીમાં એક ટીપું નહીં ભરવાનું. ખાઈ પીને ઘૂસતા જેને જે ખાવું હોય.
મેં મારે ચાલી બકરા હતા અને ત્રણ ભેહું હતી. ભેહુંનું દૂધ કોઈ દી મેં નથી ખાધું. બકરાનું દૂધ હોય ત્રણ લીટર ચાર લીટર એ કોઈ નહીં દેવું, એ બાપુનું એકલા. અને બકરા, હા
તો ભાઈ કોણ લાલભાઈ ને પર
હા, બકરા વેચ્યા પછી એનું કોઈ દી
કાલ ઓલી હું કેરેટ લઈ ગયો ને ભોજ ના ઓલા પણ ગયો એ બધા ભાગ પાડી વાળા, મારે હાટુ પાંચ કિલો જ.
બકરાનું દૂધ કોઈ નહીં દેવાનું. બકરા વેચ્યા પછી એનું શાકોનું નહીં દૂધ. ગમે એ કરે નોકર.
હા ગોબર
નાયકલભાઈ કીધું છે દાદાને દસ કિલો ઝેરી દસ કિલો પૈસા જે થાય ને એટલે અહીંયા દઈ દેવાના.
હા કંખા કરી આવું.
ઓલો પપૈયા એને એને જોવે છે ને તારે વેચવાની ખબર પડે જાગૃતભાઈને.
માં નથી, માં તો એ ગયા છે.
હા, પણ એ ભોસડીને હજી એમ કે હું પૂછું ઓલા જીતુભાઈ કે પપૈયા જોવે નકર ગ્રાહક માંગે છે. હું કઈ
ત્રણ આની એક તારી ચાર બાર આની એને
હા, બે મારી છે, એક કેવી
હવે ખરો હો ભાઈ સાહેબ.
બે કીધી, બે બે કીધી.
કેટલી? એક કીધી કે બે તારી અગિયાર
હા, અરે ભાઈ મદારી.
હા રીતુભાઈ, હા ઓલા પોપૈયા હોય ને.
લેવાઈ ગઈ. વાહ લંગડો વાહ. હાલો બાપુ, હાલો બધો.
એ રીતુભાઈ, રીતુભાઈ પોપૈયા ધોવે છે ને,
એક મિનિટ, એક મિનિટ, પેલા હું પૂછી લઉં ભાઈ.
પૂછવામાં વેસણ સારું પડે.
ઓ હું તમે તમને પેલા કીધું.
તમે એનું વળતર વાળી દીજો.
હાલો, આમાં તમને જો ખબર પડે તો ન લ્યો ઘણું પાછા. તમે જો આમાં શું છે, આ થેલું છે મારી પાસે. અત્યારે માલ વેચાઈ ગયો, નવ વાગે પૈસા લઈને
હે?
જો રહ્યો થોડોક વધારે પેલા.
એ ભાઈ ઓલું એક પડ્યું ને પચીસ લખી નાખો.
હાલો હવે, હાલો ખોલો તો.
ક્યાં ગયો ભૂરો?
કેરી વેચી ને સણોસરા વેચી.
હે રીતુભાઈ, અરે ભાઈ ભૂરાભાઈ જોવા જ નથી આપતા.
અરે બાબલા, હાલ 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 હાલ.
આ રીતે માલ ન આપતા કોઈને.
એ હલકું છે આશીષભાઈ.
જોવા દે, ક્યાં છે બાબલો?
એક જ હતું.
હાલ ભાઈ, બસો રૂપિયા,
હાલો ભાઈ, માંગણી માં બસો રૂપિયા, અઢીસો,
અઢીસો.
ત્રણસો મામા, પાંચસો, સાડી પાંચસો.
ત્રણસો, પાંચસો ભાઈ, સાડી પાંચસો,
એટલે છસો ખાઈ જાય ને, છસો ક્યાં તું તારે પૈસા ક્યાં જેવા તારે તારી કેટલી છે?
ચલો બીજું છસો,
લાયસન્સ હાકે કરી અમે લેવી જવાનું.
છસો ભાઈ, છસો ભાઈ,
છસો આપણે હાસા મારે
હાલો અઢી છસો.
સાડી છસો, આઠસો.
તમારા હાથ છે કે આમાં એટલે શું કહેવાય?